અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બનતાની સાથે ડોનાલ્ડ ટ્રમ્પ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેઓ દ્વારા હાલ અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકો સામે તવાઈ બોલાવવામાં આવી છે. વાત કરીએ તો 104 જેટલા ભારતીયો જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ગયા હતા તેમને ડિપોર્ટ કરવાની તજવીજ અમેરિકી સરકારે હાથ ધરી છે. આ મામલાના સંદર્ભમાં રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષ દ્વારા સતત સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે ને આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શું અપીલ કરી છે અને જે રીતે ટ્રમ્પ સરકારે નિર્ણય લીધો છે તે મામલે તેમણે શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક લોકો વધુ પૈસા કમાવાની લાલચમાં, વૈભવી લાઈફસ્ટાઈલ જીવવાના ચક્કરમાં કાયદેસર રીતે તેઓ વિદેશ નથી જઈ શકતા, તો ગેરકાયદેસર રીતે એજન્ટોનો સંપર્ક કરીને તેઓ વિદેશ જતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો અમેરિકાની ઘેલછા આ દિવસોમાં વધારે જોવા મળી રહી છે. તે વચ્ચે થોડાક દિવસ પહેલા અમેરિકાના નવા રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શપથ લેવામાં આવી. હવે ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બનતાની સાથે જ તેઓ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે અને અમેરિકામાં જે ગેરકાયદેસર રીતે રહેતા અલગ અલગ દેશોના લોકો છે તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 104 જેટલા ભારતીયો જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં હતા તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અમેરિકા સરકાર દ્વારા. તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષ દ્વારા પણ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. એક તરફ આપણે અમેરિકા સાથે સારા સંબંધ હોય તે પ્રકારની વાતો કરી રહ્યા છે અને બીજી તરફ અમેરિકા સરકાર દ્વારા જે ભારતીયોને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. જણાવી દઈએ કે 104 જેટલા ભારતીયોને અમેરિકી સરકારે ડિપોર્ટ કર્યા છે અને આજે તેઓ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ગુજરાતના 33 જેટલા જે ભારતીયો હતા તેઓ પહોંચ્યા હતા, જેમાંથી બાળકો, મહિલાઓ અને પુરુષોનો સમાવેશ થાય છે. આમાંથી સૌથી વધારે ઉત્તર ગુજરાતના 28 જેટલા લોકો, 4 જેટલા લોકો મધ્ય ગુજરાત અને એક દક્ષિણ ગુજરાત મળી 33 જેટલા લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અને આ ઘટનાના સંદર્ભમાં લાખો કરોડો રૂપિયા ખર્ચીને આ લોકો ગેરકાયદેસર રીતે કેનેડામાંથી મેક્સિકો બોર્ડર અને મેક્સિકો બોર્ડરમાંથી અમેરિકામાં પ્રવેશ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આને લઈને હવે રાજકારણ ગરમાયું છે. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ જે ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર દ્વારા ડિપોર્ટ મામલે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શું વાત કહી છે, શું અપીલ કરી છે તે સાંભળી લો.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. 75થી 1 કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં 104 જેટલા ભારતીયોને લશ્કરી વિમાન 130 સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી 37 તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે. જેમાં 2 લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, 16થી 17 લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે 65થી 70 લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં અમેરિકી સરકાર દ્વારા ભારતમાં રહેલા જે 33 જેટલા ગુજરાતીઓને આજે ગુજરાતમાં ડિપોર્ટ કરવામાં આવ્યા છે તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે અને જે અલગ અલગ અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઇમિગ્રન્ટ્સ રહી રહ્યા છે તેમને અમેરિકાથી બહાર નીકાળવા માટે પણ ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અલગ અલગ જે દેશોના લોકો છે તે અમેરિકામાં રહી રહ્યા છે, તે ઘણા સમયથી એક મોટો મુદ્દો પણ ત્યાંની સરકાર માટે બન્યો છે અને તેને જ લઈને તેમને ડિપોર્ટ કરવા માટે હવે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે ત્યાંના લોકો જે બહારના હોય તેમની ઓળખ કરવાની તજવીજ શરૂ કરીને આ કાર્યવાહી કરાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.